ભારત માતાના તૈલચિત્ર તેમજ કર્મવીર સાગરજંત પટેલની પ્રતિમા પર ફૂલહાર કરી યુનિવર્સિટી પ્રેસિડેન્ટ પ્રકાશ પટેલ તેમજ મહાનુભાવોએ તિરંગા યાત્રાનો પ્રસ્થાન કરાવ્યું હતું ડીજે સાથે નીકળેલા તિરંગા યાત્રામાં દેશભક્તિના ગીતોથી સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હતો ખાસ યુનિવર્સિટી દ્વારા આઝાદીના 75 વર્ષની યાદગીરીમાં પંચોતેર ફૂટ લાંબો ધ્વજ બનાવવામાં આવ્યો હતો જેને વિદ્યાર્થીઓ માનભેર માથા પર રાખી સન્માનપૂર્વક તિરંગા યાત્રામાં જોડાયા હતા સાગરજન પટેલ યુનિવર્સિટીથી શરૂ કરેલા આ યાત્રા શહેરના મહેસાણા ચાર રસ્તા સવાલા દરવાજા વિસનગર બજાર અને ત્રણ ટાવર થઈને પરત ફરી હતી આ યાત્રામાં યુનિવર્સિટી પ્રેસિડેન્ટ પ્રકાશ પટેલ પેટર્ન ડોક્ટર પી એમ ઉદાણી ટેકનિક ડાયરેક્ટર ડોક્ટર એચ એન શાહ કન્વીનર પ્રોફેસર હર્ષ પટેલ એનએસએસ ઉપરાંત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ કર્મચારીઓ જોડાયા હતા ભારત દેશના ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસના પૂર્વ ભાગરૂપે આજે સમગ્ર ભારત દેશની અંદર દરેક ગામની અંદર દરેક સંસ્થાઓ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારથી ભારત દેશનું નેતૃત્વ શરૂ કર્યું છે ત્યારથી ભારત દેશની સ્વતંત્રતા અખંડ રહે ભારત દેશના તમામ નાગરિકો સુખ શાંતિ અને સલામતીથી જીવી શકે અને દરેક વ્યક્તિનો સર્વાંગી વિકાસ થાય એના ભાગરૂપે આજે સમગ્ર વિશ્વની અંદર ભારત દેશનું નામ ગૌરવભેર લેવાતું થયું છે ત્યારે આજના જે પ્રવ પ્રવર્તમાન સંજોગો છે કે જેની અંદર આપણે જોઈએ છીએ કે વિશ્વની અંદર કેટલી મોટી અશાંતિ ચાલી રહી છે ઘણા બધા સ્વતંત્ર દેશોની સ્વતંત્રતા છીનવાઈ રહી છે ત્યારે ભારત દેશ એ અખંડ દેશ તરીકે સ્વતંત્ર દેશ તરીકે પોતાની માનપાન અને શાંતિ એમાં વધારો કરી શકે અને દરેક નાગરિક એ રાષ્ટ્રના નિર્માણની અંદર પોતે સહભાગી થાય એના ઉત્સાહ વધે અને એને પણ રાષ્ટ્રનું ગૌરવ ગૌરવવા માટેનો લાભ મળે એના ભાગરૂપે આજે સમગ્ર ભારત દેશની અંદર સમગ્ર ગામની અંદર એ આપણે તિરંગા યાત્રા કાઢી રહ્યા છીએ આજે સાકરચંદ પટેલ યુનિવર્સિટીના હજારો વિદ્યાર્થીઓ તિરંગાની આન પાન સ્થાનને રાખી અને આજે યુનિવર્સિટી કેમ્પસથી વિસનગર શહેરની અંદર અલગ અલગ ભાગની અંદર તિરંગા યાત્રા કાઢી રહ્યા છે અને એનો મુખ્ય ધ્યેય એ છે કે આપણા દેશની સ્વતંત્ર અખંડતા રહે અને દરેક ભાઈબંધુઓ દરેક ભારતવાસીઓ ખભે ખપા મિલાવી રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી થાય અને એક યુનિવર્સિટી તરીકે વિદ્યાર્થીઓની અંદર પણ રાષ્ટ્રપેવ રાષ્ટ્રપ્રેમ વધે દેશભક્તિ જાગે અને એ પોતાના રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી થાય એ આશયથી આજે અમે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અમારા એનએસએસ ડિપાર્ટમેન્ટ અને યુનિવર્સિટી અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેમણે આજે શાકરચંદ દાદાની પ્રતિમાને પ પુષ્પહાર કરી અને તિરંગા યાત્રાનું આયોજન શરૂ કરવામાં આવનાર છે